જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં થશો. સ્વાગત છે ફરી મારે ન્યૂ બ્લોગ ન્યૂ વિડીયોની અંદર. તો અત્યારે સરસ મજાનું સવાર થઈ ગયું છે ગાઈસ, ને બધાને ગુડ મોર્નિંગ. ને મેં ઉઠીને સીધો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. થોડુંક જલ્દી ન બોલાય, બહુ જલ્દી થઈ ગયું, મારે મોડું થાય છે, ઉતાવળ છે એટલે મારે જવું છે દાંતણ ગોતવા. ક્યાં હશે દાંતણ, મને જડશે કે નહીં જડે કંઈ ખબર નથી. તો મિત્રો અત્યારે સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મેં ઉઠીને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને હજી મેં કાંઈ મોઢું ધોયું નથી, કેમ કે મારે દાંતણ ગોતવા જવાનું છે. કેમ કે હું કોઈ દિન લેવા જતી, મારે હા હું જઈને વાડીએ તો લેતા આવે. અને પાછું લીમડાનું દાંતણ, એટલે લીમડા તો છે ઘણાય, પણ હાલો હું સાવકડી ગોતવા તમને બતાવીશ. ને સૌથી પહેલાં તમને એક વસ્તુ બતાવું. જો છે ને લાઇટ ચાલુ, લાઇટ ચાલુ જ હોય, સવાર થઈ જાય 8 વાગે તો બંધ કરી આવું ને બિલ આવી છે લાકડા જેવું. તો આપણે પેલા લાઇટ બંધ કરી દઈએ, નકર વારો પડી જાય આપણો. સંજય કહે છે લાઇટો ચાલુ રાખે પછી બિલ તો આવે જ નહીં. આપણે લાઇટ બંધ કરી દીધી છે. હવે આપણે જવાનું છે દાંતણ લેવા. ચાલો હું તમને બતાવું મને દાંતણ જડે છે કે નથી જડતું એમ. હું આવી ગઈ છું ને તમને પેલા બતાવું. જો હું આવી ગઈ છું વાડામાં. આ છે દાંતણ, લીમડાનું દાંતણ. આપણે એમાંથી દાંતણ લેવાનું છે, પણ દાંતણ બહુ ઊંચા છે ને અંબા છે નહીં, તો હું તમને બતાવું અંબાઈશ કે નહીં. જો પણ અંબાઈ એમ છે નહીં કાંઈ, તો આપણે એકાદું લઈને વૈયા જાય હાલે એમ. જો આ છે વાડો અમારે, અમારો નથી, અમારા પાડોશીનો છે. છે ને મસ્ત મજાનો. જો લાલ લાલ મરચાં આવ્યા, ડાંભો, ટમેટા, મરચાં આવ્યા, ડાંભો, ટમેટા, કેળા, જો રીંગણ, પપૈયા, કાંઈ ન ઘટે. અમે દાંતણ તો આંબુ જો. મિત્રો દાંતણ લઈ લીધું છે આપણે. આ જુઓ માંડ એક અંબાણો. હવે આપણે ઘર ભેગા થાય. તો મિત્રો અત્યારે બપોર થઈ ગયા છે ને વાગી ગયો છે 1. એમાં એવું છે કે ફોટા સિલેક્ટ કરવા વાળા આવ્યા છે સંજયને, એટલે એ લોકો હજી ગયા જ છે. તો મોડું થઈ ગયું અમારે જમવાનું ને અત્યારે અમે જમવા આવી ગયા છે ને સંજય જો બેઠી છે અને ભૂખા એટલી લાગી છે એમ જો હેથનું લઈને.
હાલે બટેટાની વેફર, વેફર, ઠંડી ઠંડી છાશ જોઈ છે, તારે ખાવું છે?
તો ખાવાનું જ હોય ને.
હાલ હાલ, આવી જા ફટાફટ.
તો હાલો અમે જમવા બેઠી જઈને પેલા જમી લઈ, પછી પાછા હજી એક મહેમાન આવવાના છે કોણ. તો હવે મેં ખાઈ લીધું છે ને ઠામડા કાચમાં છે ને પાણી પી લો, પછી ઠામડા ઉટકવા જાવ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4 ને મહેમાન હતા એટલે બધા બેઠા રહ્યા, એટલે મને કાંઈ યાદ નહીં આવ્યું. સંજય કે છા નથી બનાવવાનો? મેં કીધું હા બનાવવાનું છે. તો કે વાગ્યા કેટલા? મેં જોઈ 4 વાગી ગયા. મેં કીધું હાલો છા બનાવી આવું. તો મિત્રો ચા પાણી બનાવી નાખ્યા ને મહેમાને પી લીધા ને હવે મહેમાન પણ એના ઘરે વહી ગયા છે ને મારે 5 વાગી ગયા ને માલ પણ આવી ગયા છે, માલ બાંધી દીધા ને મારે ફળિયુંનું બધું વાળવાનું છે તો હું વાળી નાખું. ને આજ મિત્રો નાવાનો કંઈ ટાઈમ જો નથી, કેમ કે સવારનું મહેમાન હતા ને અહીંથી ના અહીંથી આખો દિવસ વહી ગયો, ખબર ન પડી કેમ સાંજ પડી એમ. ચાલો પહેલાં હું ફળિયું વાળી નાખું, પછી હું નાહી ધોઈ નાખું. તો હેલો મિત્રો આપણે નાહી નાખ્યા છે ને જો થઈ ગયા છે મસ્ત મજાના થઈ ગયા છે ને. તો હવે આપણે ધોવાના છે કપડાં. કપડાં હાલો ધોઈ આવું, નહીં હું ધોઈ આવું એમ. તો સંજય શું કરે છે જોઈ આવીએ. હડું
લે વ્લોગ સ્ટાર્ટ લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ અમારી ચેનલને જલ્દી સબસ્ક્રાઇબ કરો.
પેલા નાઈ નાખો.
અમે આ ગોરી બાવા આવો છું નાવાનું ન હોય. જો તમારા વયા જો બે આમ જો બે બાઉ ચડાવે છે.
તો એનો વેહ બતાવું તમને, જો એનો વેહ.
જો અહીં પગમાં
તમે એડિટિંગ કરો છો કે પાણી વાળો?
એડિટિંગ જ કરતો હોય પણ આ પગમાં છે ને ગરમી થાય એટલે છે ને પાટલું થોડુંક ચડાવી એટલે આપણે મજા આવે.
વાહ, આવડી ગયું. જોઈ લો મિત્રો, ઉપર કેવો પંખો ફરે પાંચ માથે ને તોય એને ગરમી થાય.
એ આમ લાગે એ ધાબાવાળામાં જેને સ્લેબવાળા મકાન હોય ધાબાવાળા એને પૂછ્યા ઉનાળાની ગરમી હું છે ઈ.
તમારા મતલબ તમે નાતા નથી એનું રીઝન શું છે?
આળસ નહીં, આળસ નહીં, આળસ નહીં. હું બીજી એટલો બીજી, કારણ કે હું ભાઈ કામ જ એટલું કરું છું.
હવે રહેવા દો ને, 24 કલાક તો ફોનમાં પડ્યા હોય ને. આપણે એમ કે ફોન જોવે છે કે એડિટિંગ કરે છે?
કોણે કીધું ફોનમાં એમ લાગે એ હું એટલે આમાં છે ને બધાને વોચ ટાઈમ ભરું એટલે હું છે નાના ક્રિએટરના બધાના વ્લોગ જોઉં ને એટલે બધાના વ્લોગ જોતો હોય હું બધાના.
હું તમને ક્યારેક વ્લોગમાં ખબર વિનાના ઉતાર લઈ. હં, તમે જ પણ મોટા ક્રિએટરના જોશો.
હા, સર્વ જોશી, ભરત આહિર,
ભરતભાઈ આહિર, તમે બિગ ફેન કોના છો?
ભરતભાઈ આહિર
વાહ.
એનું માર્કેટમાં હાલે છે, કાંઈ ઘટે નહીં એવું.
પણ નહીં, તમને એના બ્લોગ જોવા મજા આવે નહીં?
મજા આવે એના મનોરંજન વીડિયો એવો કાંઈ ઘટે જ નહીં. ફેમિલી સાથે મનોરંજન વીડિયો હોય, કાંઈ ઘટે નહીં.
હે તો તમે ફાઇનલી નાવાના જ નથી એમ ને?
નહીં, અઘોરી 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 તારે ફાયદો થાય ને, કપડાં ન ધોવા પડે,
તમે નાતા નથી એનો મારા કેટલા ફાયદા છે ખબર છે? મારે બહુ ફાયદો છે.
કઈ વાંધો નહીં.
તો મિત્રો મારે કેટલો ફાયદો છે, સંજયને કોઈ પણ પ્રકારનું વ્યસન નથી, નથી માવા, નથી તમાક, નથી બીડી કે નથી નાવાનું કાંઈ નહીં. એક ખાલી ટાઈમે ખાવાય બરકો તો આવે, નકર એ કાંઈ પ્રોબ્લેમ નહીં. ભગવાન મને હર જન્મમાં આવો પતિ દે. જટ નાસી ગયો.
કેટલું દુઃખ હશે બોલો મારે, કેટલું દુઃખ. જો તમારી હામી ઝાપટ ખાધી ને મેં. આ મિત્રો તમારી હાટું, તમારી હાટું સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, સબસ્ક્રાઇબ.
તમે લખણે ખાધી કે તમે કહો કેટલો દુઃખ છે, તમારે લખણે ખાધી હો. કમેન્ટ કરજે લખણે ખાધી કે એ તમારે આટલું ખાધી. તમે શું કીધું, મારે કેટલું દુઃખ, હું હસોડી વખાણ કરું છું
એ તો જે માણસને દુઃખ હોય એ માણસ નાતો ન હોય, ખાતો ન હોય ટાણે, તો એ જ આ બધું બને, નકર થોડું બને.
કે કાંઈ નહીં, ફોન જોયા કરે મોડા સુધી. આપણે એમ થાય એડિટિંગ કરે છે પણ એનો ફોન તો ચાલુ જ હોય. આમ ફોટો એક થતો હોય ને આમ આમ ચાલુ હોય ને એરો ક્યાં જતો. હું ક્યારે છે ને એને ખબર વિના બ્લોગમાં લઈ લે, તમને બતાવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. અમારા પણ દિવસો આવશે જ્યારે એક ધારા વ્લોગ જ જોતા હશે.
કે દી આવશે આ બધા દિવસ તો છે.
આવશે આવશે.
આ શું છે બધું અંધારું થઈશ
એ બધી વાત જવા દે. તમે જેટલા નાના ક્રિએટર હોય, કોઈ યુટ્યુબમાં કોઈ ચેનલ બનાવીને શીખતા હોય તો મારામાં જરાક કોમેન્ટ કરી દેજો.
કેમ? તમે બધાને શીખવાડવા જાય.
જોઈએ ને મારી જેવડા જેવડા કેટલાક છે નાના ક્રિએટરો, ખબર પડે ને આપને.
હા, મારે હું બોલવું નહીં, હું ભૂલી ગઈ. તમે કેટલા
આપણે જેટલા નાના નાના ક્રિએટર હોય ને તો શું કહેવાય, આપણે એને મળવા જઈએ નાના ક્રિએટરને.
મતલબમાં હું ક્લિયર કરી દઉં મિત્રો,
મોટા તો આપણે કાંઈ મળે નહીં, એટલે નાના ક્રિએટરને આપણે પહેલા મળવાનું હોય.
કાંઈ નહીં એવું નહીં, મોટા
નાના ક્રિએટરને સપોર્ટ કરીએ આપણે.
બધાને સપોર્ટ કરવાનો હોય. મોટા માણસો પણ મળે, પણ ત્યાં જવું પડે, પણ ત્યાં જવું પડે, પણ ત્યાં જવું પડે.
મોટા માણસો તો કંઈક વાત કરે તો થાય ને આપણે અરે મોટા વાત જ ન કરે આપણે અરે પેલા ન્યાય જઈએ પણ
એને ખબર કેમ હોય મોટા ક્રિએટરને કે તમારે એને વાત કરવી છે, ત્યાં જાવ એને મળો તો એ વાત કરે જ.
મોટાનો કોન્ટેક જ ન થાય.
મોટાનો આપણે એને કોન્ટેક્ટ જ ન થાય. હવે આ બધું ગરીબમાં જ છે ને, ગરીબની ગરીબ નહીં કહેવાનું, ગરીબ આપણે નહીં કહેવાનું, નાના માણસો કહેવાનું, નાના માણસો.
હવે
ગરીબ તો જે રોડે રખડતા હોય, જે ભાંગા તૂટલા પગ હોય ને ખાતા હોય, એ ગરીબ માણસ કહેવાય. આપણે ગરીબ નો, આપણે મકાન છે, રહેવાનું સારું સારું આશરો છે, ખાવાનું છે, એમાં ખુશ રહેવાનું.
ભગવાને આપ્યું છે એટલામાં ખુશ રહો ને મહેનત કરો ને આગળ વધો.
હું ઈ જ કહું, હું ઈ જ કહું, હું ઈ જ કહું.
રેડી? કોઈ તો મિત્રો છે ને પહેલેથી કોઈ અમીર હોતું નથી, બધાય કામે મહેનત કરે પછી જ આગળ આવે. આપણે મહેનત કરવી ને રૂપિયા જતા તેથી થપ્પા કોઈ નથી ફેંકતું. રેડી?
એ પણ મેં ક્યાં કીધું?
બસ એમ.
કોમેન્ટ કરી દેજો. હું તમારી આમ મેં હું કીધું છે, આ જે બોલી એની વખત હું બોલ્યો છો ને, મેં માર્યું નથી.
ઓય બાપા, મને માર્યું હું
તું મને આમ મારી જાય એનું કાંઈ નહીં, તને ખાલી આંગળે એડી હાલે.
મને આમ એમ ન થવું જોઈએ. ઓય બાપા, હવે બ્લોગ બંધ થઈ જાય. ક્યાં જાવ છો હવે?
પાણી પાણી પીવા
હવે સુખ દુઃખ આવ્યા કરે યાર, એવું ન કરે. હાલો નાઈ નાખો, નાઈ નાખો, કામ તો આખી જિંદગી છે યાર.
નથી નાવું.
કેમ?
મારી ચેનલ યુટ્યુબ ચેનલમાં આપણે આ તારી ચેનલ છે ને સોનલ સંજય, હા તારું મારું બધું એક જ છે ને, કાંઈ વાંધો નહીં.
હા, તમારી મારી બધું એક જ છે. હમ
તો આપણી ચેનલમાં જ્યાં સુધી 3000 subscriber પૂરા ન થાય ને ત્યાં સુધી નાવા નથી.
હમ
બાધા લીધી, બાધા, બાવાની બાધા, નથી નાવું. હા
હા, હું જોક કરો યાર ખોટે ખોટા.
સાચી વાત છે, 3000 subscriber ન થાય ને ત્યાં સુધી નથી નાવું, નથી નાવું મારે. જ્યાં સુધી સબસ્ક્રાઈબર ન કરે ત્યાં સુધી નથી નાવું.
રિયલમાં પાકું ડન, 100%, 3 વાર, 3.5 વાર.
હા પાકું પાકું, ડન ડન ડન, 100%, 100%, 100%, 3 3.5 6 વખત
વાહ, આવા તો મેં પહેલી વાર જોયા. આવું પ્રણ કોઈ લે? હું નહીં ના 3000 subscriber નહીં થાય ત્યાં સુધી નાઈ નાખ્યો તો તમારે અમારે શું ગેરંટી લઈ?
હું લઉં ને.
તમે નાઈ નાખ્યા હોય તો.
ના ના, તમારે જોઈ લેવાનું, તેથી મારો વે આ જ હશે 3000 સબસ્ક્રાઈબરમાં.
તો કાંઈ નહીં ગાઈસ, હું એને બતાવીશ નાઈસ કે નથી નાતા, એ નહીં જ નાય. 3000 subscriber નહીં થાય તો તમે જલ્દીથી કમેન્ટ કરવા મળજો અને બધા છે ને સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલ. 3 દિવસ નહીં નાય તો હળી જાય. હું હાલત થાય ને હું તમને બધા હરરોજ બતાવતી રહી એનું મોઢું.
<laughs>
3 1 આ 3000 subscriber હજી તો આપણે કેટલા છે ચેનલમાં?
2300,
2300 થયા છે. હવે 3000 થાય ત્યાં સુધી નથી નાવું.
700 subscriber જોઈએ આપણે આ વિડીયો, આ વ્લોગમાં 700 subscriber જોઈએ આ વ્લોગમાં.
700 subscriber જોઈ છે.
જેમ બને એમ શેર કરો.
તો કાંઈ નહીં ગાઈસ, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને, નકર આ ના હે નહીં.
મારી થોડીક દયા ખાજો.
અને દયા ખાઈજો.
હા થોડી થોડી મારી દયા ખાઈજો, મારું મોઢું જોઈને થોડીક દયા ખાઈજો, નકર હડી જાય.
કોની દયા? જેઠાલાલની? કઈ દયા?
હાવ.